દીકરીના લગ્નનો સૌથી વધારે હરખ બાપને હોય, પણ કોઈ પણ પુરુષ હોય, ગમે એવો કઠોર હૃદયનો બાપ હોય, પોતાનો દીકરો ગુજરી જાય ને બાપ રડે નહીં, પણ જ્યારે દીકરીની વિદાય થતી હોય ને ત્યારે બાપ પોતાની જાતને ન રોકી શકે. કારણ બાપના હૃદયની સૌથી નજીકનું કોઈ પાત્ર હોય ને તો એ દીકરી હોય. અને જે બાપે દીકરી વડાવી હોય અને જે દીકરી બાપનું ઘર છોડીને સાસરે ગઈ હોય ને એને જ ખબર હોય કે બાપને દીકરીનો પ્રેમ કેવો હોય. પુરુષ આખો દિવસ ખેતરે કામ કરીને ઘેર આવે, દીકરો હોય તો દીકરો પાણીનો ગ્લાસ ભરી દે, કદાચ દીકરાને કેવું પડે પાણીનો ગ્લાસ ભરી દેજે, ઘરવાળી કામમાં હોય તો એને કેવું પડે. પણ ઘરની અંદર જો એક લક્ષ્મીના અવતાર જેવી દીકરી હોય ને, બાપને પાણીનો ગ્લાસ ભરી દે, ધોમ ધકતા તાપમાં જે બાપ ખેતરનું કામ કરીને ઘેર ગયો હોય ને, દીકરીનું મોઢું જોઈ લે ને દીકરીના હાથનો પાણીનો ગ્લાસ પી લે ને, બાપનો આખા દિવસનો થાક ઉતરી જાય. ગમે એવો કઠોર હૃદયનો બાપ હોય, દીકરીની વિદાય સમયે ભલે કદાચ બાપ દીકરી જ્યારે જાતી હોય ને ત્યારે ન રડે, અને કદાચ ઘરની અંદર દીકરાઓ હોય તો સારા દીકરાઓ હોય તો કદાચ કુળને ઉજળું કરતા હશે, પણ ઘરમાં જો એક સારી દીકરી હોય ને તો બાપના ઘરને તો ઉજળું કરે, પણ હારે હારે સસરાના ઘરને, દીકરા ઉપર એક કુળની જવાબદારી હોય, જ્યારે દીકરી ઉપર છે ને બે કુળની જવાબદારી હોય. અને કદાચ લગ્નને ગમે એટલા વર્ષ થઈ જાય, આ દીકરી છે એ બીજું બધું સહન કરી શકે, પણ પોતાના બાપને કાંઈ થાય ને એ કોઈ દિવસ કોઈ દીકરીથી સહન ન થાય. કોઈ પણ બાપ હોય, કોઈ પણ પુરુષ હોય, મેં તો એવા બાપ પણ જોયા છે કે જ્યારે લગ્નનો દિવસ આવી જાય, માંડવો રોપાઈ જાય ને ત્યારથી બાપ હરખમાં હોય, કાલ મારી દીકરીના લગ્ન થાહે, કાલ મારી દીકરીની જાન આવશે. અને માંડવાના દિવસે રાતના દાંડિયા રાસ હોય ને એ બાપ ઠેકડા મારી મારીને રાસ રમતો હોય કે કાલ મારી દીકરીના લગ્ન છે હો, મારી દીકરી હારે છેલ્લી વાર રાસ લઈ લઉં, પછી આ પંખીડું ઉડી જાહે. જે દીકરીને વીસ વર્ષ ઉછેરીને મોટી કરી, એ દીકરી પછી કાલથી પારકા ઘરની વહુ થઈ જશે, પછી દીકરી ઉપર મારો કઈ અધિકાર નથી. માંડવાના દિવસે રાતના ઠેકડા મારી મારીને જે બાપ દાંડિયા રાસ રમતો હોય, પણ હવારમાં દીકરીની જાન આવે ને પછી મેં તો એવા બાપને પણ જોયા છે જ્યારથી લગ્ન વિધિ ચાલુ થાય ને પછી બાપ દીકરીની સામું જોઈ ન શકે, કારણ ખબર હોય જો હું મારી દીકરીની સામું જોઈશ ને તો મારી દીકરી પોતાના આહુડા નહીં રોકી શકે.
બાપ નીચું જોઈને કન્યાદાન કરતો હોય, એને ખબર હોય કે જો મારી દીકરીની હામું જોઈશ તો હું પણ મારા હૃદયને રોકી નહીં શકું, અને મારી દીકરી હોતય જો મારી હામું જોઈ લે ને તો મારી વેદના મારે મારી જ્યારે બાપ દુઃખમાં હોય, પુરુષ મુશ્કેલીમાં હોય, દીકરો હોય ને તો દીકરાને કેવું પડે, ઘરવાળીને કેવું પડે, ભાઈને પણ કેવું પડે કે મારે દુઃખ છે. પણ યાદ રાખજો, ઘરની અંદર એક દીકરી હોય ને, જે દિવસે બાપ દુઃખમાં હોય ને તે દિવસે દીકરીને કેવું ન પડે. દીકરી એમનેમ સમજી જાય કે આજ મારા બાપને નક્કી કંઈક દુઃખ છે, મારો બાપ આજ કંઈક નક્કી ઉપાધિમાં છે, કંઈક ચિંતામાં છે. એક જગ્યાએ લગ્ન વિધિ હતી, એટલે જે કન્યાદાન દેવાવાળા ભાઈ હતા એને ગોરબાપાએ કીધું કે ભાઈ, આવતીકાલે તમારે કન્યાદાન કરવાનું છે, જ્યાં સુધી દીકરીનું કન્યાદાન પૂરું ન થાય, હસ્તમેળાપ ન થઈ જાય, કન્યાદાનની વિધિ પૂરી ન થાય ને ત્યાં સુધી તમારે ઉપવાસ કરવાનો હોય, તમે કાલ કઈ જમતા નહીં. પેલા દીકરીના બાપે કહ્યું, ગોરબાપા, મારે ખાલી કાલે એક દિવસ નહીં, હવે કાલથી મારે કાયમ ઉપવાસ છે. એટલે કોઈએ પૂછ્યું, ભાઈ કેમ? કન્યાદાન તો બપોર સુધી જ હોય, બપોર પછી કન્યાદાન પૂરું થાય પછી જમી લેવાય. તો કે ગોર બાપા, હું કદાચ બહાર ગયો હોઉં અને ઘેરે કહીને જાઉં કે મારે આવવામાં મોડું થશે, બાર વાગે, એક વાગે, બે વાગે, ત્રણ વાગે, આખું ઘર જમી લે, પણ મારી દીકરી એક બાકી હોય કે મારો બાપ ન આવે ત્યાં સુધી હું કેમ જમું, હું કેમ ભોજન કરું? અને કાલથી મારી દીકરીનું મોઢું નહીં જોઉં. જે દીકરીને જોઈ અને આ ગળા નીચે કોળિયો બાપ ઉતારતો હોય, કાલથી દીકરીનું મોઢું નહીં જોઉં તો આ બાપના ગળાની નીચે કોળિયો કેમ ઉતરે? મારે કાલ એક દિવસ નહીં, કાલથી આખી જિંદગીના ઉપવાસ જ છે. આ દીકરીને બાપનો પ્રેમ છે. અને જ્યારે દીકરીની વિદાય થતી હોય ને ત્યારે એ બાપ રડે નહીં, એ માથે હાથ મૂકીને કહેતો હોય, દીકરી તું હું કામ રડે? તારો બાપ તારી હારે છે, તારે કોઈ વાતનું દુઃખ હોય તો મને કહેજે ને, હું તારી હારે જ છું. દીકરી જ્યાં સુધી જ્યાં સુધી દીકરીની મોટર દેખાય ને ત્યાં સુધી બાપ રડે નહીં. ખબર હોય જો હું રડીશ ને તો મારી દીકરી મારા કરતા વધારે દુઃખી થાય, અને દીકરીને રડતા રડતા કેમ મોકલું? આ અનુભવ છે એટલે કહું છું, એ બાપ દીકરી જ્યાં સુધી હામું જોતું હોય ને હામી હોય ને ત્યાં સુધી ન રડે, પણ જેવી દીકરી મોટરમાં બેહીને ડેલાની બહાર નીકળી જાય ને પછી ઘરનો થાંભલો પકડીને બાપ ધ્રુસકે ધ્રુસકે રડતો હોય, મારું પારેવડું વયું ગયું, મારો કાળજાનો કટકો વયો ગયો. અને દીકરી છે એ તો લક્ષ્મીનો અવતાર કહેવાય. શાસ્ત્ર કહે જે વ્યક્તિએ આગલા જન્મમાં કંઈક હારા ક્રમ કર્યા હોય ને એને ન્યા દીકરી હોય.
દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર, ઈ સુવે તો રાત પડે ને જાગે તો સવાર.
દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મી અવતાર, ઈ સુવે તો રાત પડે જાગે તો સવાર, જાગે તો સવાર.
દીકરી મારા વાલનો દરિયો, જીવન ધન્ય બની જાય. ઈ સુવે તો રાત પડે ને જાગે તો સવાર. દીકરી મારી લાડકવાઈ,
લક્ષ્મીનો અવતાર, ઈ સુવે તો રાત પડે જાગે તો સવાર.
બાપ માટે સૌથી અઘરો કોઈ સમય હોય ને તો એ દીકરીની વિદાય હોય. અને જે બાપ દીકરી ઉપર આટલો ભરોસો રાખતો હોય, આજે આ વ્યાસપીઠથી બધી દીકરીઓને પણ વિનંતી કરું કે તમારા બાપને તમારી ઉપર છે ને પોતાના જીવ કરતાંય વધારે ભરોસો હોય. એ બાપ જ્યારે તમને નિશાળે ભણવા મોકલે કે હોસ્ટેલમાં ભણવા મોકલે, કોલેજે ભણવા મોકલે ને ત્યારે એ બાપને ભરોસો હોય કે મારી દીકરી છે, કોઈ દિવસ મને તરછોડી નહીં જાય, કોઈ દિવસ મને દુખી નહીં કરે. ભલે કદાચ કડવું લાગશે, પણ સમાજમાં અત્યારે આ જરૂર છે. એક બાપને તમારી ઉપર વધારે ભરોસો હોય કે મારી દીકરી કોઈ દિવસ મને દુખી નહીં કરે. વ્યાસપીઠથી બધી દીકરીઓને વિનંતી કરું છું, ક્યારેય તમારા બાપને દુઃખ થાય ને એવું જીવનમાં પગલું નહીં ભરતા. અને મેં તો નજરની સામે એવા દાખલા જોયા છે, જે દીકરી બાપને દુખી કરીને ગઈને હોય ને એ કોઈ દિવસ ભલે કદાચ મોટા મોટા સપનાઓ બતાવ્યા હોય, બાપને દુખી કરીને જાય ને એ દીકરી કોઈ દિવસ સુખી ન થાય.